તળાજા શહેરમાં આવેલ તાલુકા શાળાની દિવાલે ઘણા લોકો કચરો નાખતા શરમાતા નથી. શરમ વગરનાઓ જે નિશાળે ભણ્યા ત્યાં જ કચરો નાખે અથવા નખાવે છે. તે મુદ્દાને લઈને થોડા સમય પહેલાં ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેના પગલે ચીફ ઓફિસરે દંડનીય કાર્યવાહી ચાલુ કરવાનો હુકમ કર્યો, જેને લઈને ઘણા લોકો દંડાયા. સાથોસાથ તળાજા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલરના પ્રતિનિધિ ફિરોઝભાઈ ગીગાણી, કે જે તળાજા મેમણ જમાતના પ્રમુખ પણ છે, તેણે માર્કેટ વિસ્તારમાં પોતે માઇક લઈને કચરો ન નાખવા અપીલ કરી હતી. અમુક લોકો તેવું પણ કહેતા હતા કે આ કામ નગરપાલિકાનું છે, તમે શા માટે કરો છો? તો ફિરોઝભાઈએ તેમને કહ્યું હતું કે ભાઈ, અત્યારે ધંધામાં નબળાઈ છે, બેકારીનો માહોલ છે, આ માર્કેટમાં ગરીબ માણસો એક હજારનો દંડ કેમ ભરશે? અને આ અમારા માઇકમાં બોલવાથી લોકો કચરો પાલિકાના વાહનમાં નાખે તો દંડ પણ ન ભરવો પડે અને ગંદકીમાંથી પણ છુટકારો મળી શકે, તે માટે તળાજા નગરપાલિકાના અધિકારીઓનું કામ અમારા કાઉન્સિલરોએ કરવું પડે છે. ટૂંકમાં ગરીબ માણસો દંડનીય કાર્યવાહીનો ભોગ ન બને અને ગંદકીમાંથી પણ મુક્તિ મળે, બસ એક જ મુદ્દે અમે માઇક લઈને માર્કેટમાં ફર્યા હતા. અને હવે જો કચરો નાખતા પકડાશે તો બે પાંચસો પાંચસોની કડકડતી નોટો ઉપલા ખીચામાં રાખવી.
સફાઈનું કામ ચાલી રહ્યું છે, તો બધા લોકોને નમ્ર વિનંતી છે કે ભાઈ, કચરો પોતે છ વાગે સાંજે ટ્રેક્ટર મૂકવામાં આવશે એમાં નાખે. એ અગાઉ જો કોઈ કચરો રોડ ઉપર નાખશે, નિશાળ પાસે નાખશે, તો એક હજાર રૂપિયાની પાવતી ફાટશે. એટલે જે લોકો ન સાંભળી રહ્યા હોય, ભૂલી જતા હોય, તો એને હજાર રૂપિયા ખીચામાં રાખવા વિનંતી. લોકના અને આજુબાજુના વિસ્તારમાં જાણ કરવામાં આવે છે કે ભાઈ, જે લોકો કચરો આપણે અહીંયા નિશાળ પાસે નાખે છે એ કચરો ત્યાં ન નાખે, નકર એક હજાર રૂપિયાનો દંડ થશે. આજે સાંજે છ વાગ્યાથી ડેલી ત્યાં ટ્રેક્ટર ઊભું રાખવામાં આવશે, તો બધાને ટ્રેક્ટરની અંદર કચરો નાખો. જો લોકો કોઈ બહાર કચરો નાખશે ને પકડાશે, ત્યાં માણસ બેઠો છે, તો એક હજાર રૂપિયાની પાવતી ફાટશે. એટલે બે પાંચસો ની ખીચામાં અને હાથમાં કચરો લઈને જવું આવશે એમાં નાખે. એની સિવાય બીજા કોઈ ટાઈમે કચરો નાખશે તો એક હજાર રૂપિયા દંડ થશે. આજે એ પ્રક્રિયા ચાલુ કરી હતી, પણ અમે બંધ કરાવી છે એ પ્રક્રિયા, કેમ કે હજાર રૂપિયા આજથી આપણે વગર જાણે કોઈ ન કરી દઈએ, દંડ ન કરાવી શકીએ. મેં નગરપાલિકાને વાત કરી, નગરપાલિકા એ વાત માન્ય રાખીને તમને બધાને આજનો એક દિવસનો સમય આપ્યો છે. જે કોઈને કચરો નાખવો હોય એ સાંજે છ વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધી ટ્રેક્ટર ત્યાં ગાડી પડી છે નગરપાલિકાની, એ બધાને એમાં જ કચરો નાખવા વિનંતી. ને જેટલી સાફ સફાઈ રાખશો એટલું તમારી માટે પણ સારું છે અને બધા માટે સારું છે.